સારા સારા સેલિબ્રિટી પટોળાની ખરીદી કરવા અહીંયા આવે છે, કારણ કે આટલા સસ્તા અને સારા તમને બીજે ક્યાં મળે? અહીંયા છે ને માત્ર ને માત્ર છ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં રાજકોટ પટોળા સાડીની શરૂઆત થઈ જાય છે. પછી તો માંગો એવડી વેરાયટી મળી જાય અને દરેક પ્રકારના પટોળા અહીંયા મળે. રાજકોટ પટોળા સાડી, રાજકોટ પટોળા દુપટ્ટા, સિંગલ ઇકત પટોળા સાડી, સિંગલ ઇકત પટોળા દુપટ્ટા, ટિશ્યુ પટોળા સાડી, ટિશ્યુ પટોળા દુપટ્ટા, ડબલ ઇકત પટોળા સાડી, ડબલ ઇકત પટોળા દુપટ્ટા, પટોળા શાલ. અને કોઈ મશીનમાં નથી બનાવવામાં આવતા આ પટોળા, બધાય હાથ વણાટ વાળા છે. મારા વાલીડાઓ, આવા પટોળા તમને બીજે ક્યાં જોવા મળે? અને પાછા સો ટકા સિલ્ક માર્ક ની સાથે. એટલે હું તો કહું છું કે તમારે કોઈ પણ જગ્યાએ હવે જવું હોય ને, એના પહેલા એકવાર અહીંયા પહોંચી જજો, બીજે જવાની જરૂર જ નહીં પડે. અને બહાર ગામથી જો તમે વિડીયો જોતા હોય તો તમને કુરિયર દ્વારા મળી રહેશે. અને હા, દુનિયાભરમાં લંડન, આફ્રિકા, તમે માંગો તો ખરા, રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, પોરબંદર, સોમનાથ સ્પેશિયલ અહીંયા ખરીદી કરવા આવે છે બહાર ગામથી લોકો, કારણ કે આટલા સસ્તા અને સારા પટોળા ક્યાં મળે? તમારે જો આવા સારા સારા પટોળા લેવા હોય ને તો પહોંચી જજો વિરાણી સ્કૂલની પાછળ ડી સન્સ પટોળા આર્ટમાં.